રણદીપ હુડાના ઘરે sunny deol સીન સપાટા કર્યા પછી ઘરની બહાર જતા હોય છે. કેમેરો રણદીપ હુડા પર આવે છે. એ કેમેરાની ફ્રેમમાં રણદીપ હુડા અને એનાથી બે ડગલા પાછળ એની વાઈફ ઊભી હોય છે. આ ફ્રેમ છે ને, એ ફ્રેમ તમે જોજો. રણદીપ હુડાના ખભે અહીંયા મોટી ગન હોય છે અને એનાથી ફક્ત બે ડગલા પાછળ જ એની વાઈફ ઊભી હોય છે. એ ફ્રેમમાં, આખા ફ્રેમમાં ફક્ત બે જણા દેખાય છે. એ સીન એ દર્શાવે છે કે રણદીપ હુડાની પત્ની જે છે ને, એ રણદીપ હુડાના કોઈ પણ કામમાં એનો એક સ્તંભ થઈને ઊભી રહેશે અથવા તો એનો એક સપોર્ટ થઈને ઊભી રહેશે, એવું આ સીન દર્શાવે છે. અને આ ફ્રેમ જોવામાં હકીકતમાં બહુ મજા આવે છે, કારણ કે એક તો બીજીએમ પણ એટલું જબરજસ્ત વાગે છે ત્યારે, અને પ્લસ આ રીતે આ બે જ્યારે ઊભા હોય છે ને એ જોવાની એટલી મજા આવે છે ને ફ્રેમમાં, એની વાત તમે જવા દો. આ સીન તમે જોજો. રિવ્યૂની વાત કરીએ આપણે, જેમ ખેડૂત ખેતરમાં જેમ મોટો સરો લઈને સીભડા કાપતા હોય ને, સીભડા, અને ખેડૂતને વાળ વાંકો ન થાય એ રીતે sunny deol વિલનના માણસોને જેમ આમ સીભડા અને નાળિયેર વધેરતા હોય એમ વધેરે, પણ સની દેઓલનો એક વાળ વાંકો ન થાય. જો આ વસ્તુ તમને હજમ થતી હોય, આ વસ્તુ તમને ગમતી હોય, તો સ્વાગત છે તમારું સની દેઓલની ફિલ્મ જાટમાં. ફિલ્મમાં હીરો અને વિલન સ્ટોરીમાં જ્યારે બંનેનો મેળાપ પહેલી વાર થાય છે અને એ મેળાપ વખતે કેવી ડાયલોગબાજી, કેવા સીન સપાટા, કેવા એક્શન, આ બધું થાય એ જો શીખવું હોય ને તો સલમાન ખાને આ ફિલ્મ જોવી જોઈએ. જબરજસ્ત ડાયલોગબાજી થાય છે, એક્શન પણ જબરજસ્ત થાય છે જ્યારે રણદીપ હુડા અને sunny deol સ્ટોરીમાં ફિલ્મમાં પહેલી વાર મળે છે. સ્ટોરીની તમને વાત કરું ને તો રાણા તુંગા નામનો એક વ્યક્તિ છે જેણે એક ગામમાં એવો ખોફ ઊભો કર્યો છે કે જેનાથી લોકો ડરે છે, જેનાથી લોકો કાપે છે. આખું એવું વાતાવરણ ઊભું કર્યું છે. એ વાતાવરણમાં બહારથી એક વ્યક્તિ આવે છે અને એ વ્યક્તિ પછી પ્રતિજ્ઞા લે છે કે આ માણાની લંકા જે છે ને એ આખી હું સળગાઈ દઈશ. કેમ એવી પ્રતિજ્ઞા લે છે? રાણાતુંગાએ કેમ આવું એટમોસ્ફિયર ઊભું કર્યું છે? ગાંવ નાના નાના લોકો પાસેથી એને શું મળવાનું છે? આ બધું તમારે જાણવું હોય ને તો પછી તમારે આ ફિલ્મ જોવી પડશે. ફિલ્મ જોવાની મજા ત્યારે ડબલ થઈ જાય જ્યારે વિલન છે ને એ તો વિલન જ હોય, પણ હારે હારે એની ફેમિલી આખી વિલન હોય. વિલનની મા વિલન હોય, વિલનની ઘરવાળી વિલન હોય. જ્યારે આવું દ્રશ્ય ઊભું થાય ને ત્યારે ફિલ્મ જોવાની મજા છે ને એ ડબલ થઈ જાય છે. એક વસ્તુ અહીંયા અલગ એ છે, હીરો અને વિલન એ બંનેને સ્ટોરીમાં ભેગા તો કરવા જ પડે. કોઈ પણ ફિલ્મ હોય, એક્શન માસ મસાલા ફિલ્મ હોય એટલે એક સમય તો આવે બંનેને ભેગા તો કરવા જ પડે. અહીંયા આ ભેગી કરવાની જે રીત છે ને એ થોડી અલગ છે. મને પર્સનલી એ રીત છે ને એ ગમી, થોડી અલગ છે. તમે જોજો ને તો તમને ખબર પડશે કે હીરો અને વિલન જ્યારે કઈ રીતે મળે છે ને, એક પછી એક પગથિયું જે હીરો ચડે છે ને એ થોડી અલગ રીત છે, પણ એ રીત છે ને એ સારી છે. ફર્સ્ટ હાફમાં એક્શન થોડું વધારે છે, થોડું વધારે એટલે હું એમ કહું શરૂ થાય ત્યાંથી લઈને ઇન્ટરવલ પડે ને ત્યાં સુધી એક્શન એક્શન ને એક્શન જ છે, બીજું કંઈ નથી. વિલનની એન્ટ્રી ફિલ્મમાં બે વાર થાય છે, રણદીપ હુડાની એન્ટ્રી બે વાર થાય છે. એકવાર તો એકદમ સિમ્પલ સાવ સાદી, પણ બીજી વાર જે એન્ટ્રી થાય છે ને એ જબરજસ્ત થાય છે. અને બે એન્ટ્રીની જરૂર પણ હતી. બીજી એન્ટ્રી છે એની તો જરૂર હતી હતી ને હતી જ, અને જે રીતે એ પ્રેઝન્ટ કરી છે ને એન્ટ્રી જબરજસ્ત છે. વિલનનો ખોફ જે બતાવ્યો છે ને કે ભાઈ આ વિલન છે તો એનાથી લોકો શું કામ ડરે છે, એણે એવા તો હું ધંધા કર્યા છે કે લોકો એનાથી ડરે છે. એ જે રીત છે ને એ બતાવી છે ને એ ગળે ઉતરે એવી છે. ઘણીવાર કેવું થાય, ઘણી ફિલ્મોમાં વિલનને આપણને બતાવી દે કે ભાઈ આ વિલન છે, વિલન મોટા મોટી કારમાં બેઠો બેઠો સિગાર પીતો હોય અને સૂટ બૂટ પહેરીને આટા મારતો હોય, મોટી મોટી હોટલોમાં આટા મારતો હોય, પણ એનો ખોફ હું, એણે એવા હું ધંધા કર્યા હતા કે એનાથી લોકો ડરે છે, એવું કંઈ લગભગ ઓછી ફિલ્મોમાં બતાવે છે. પણ આમાં કેમ લોકો એનાથી ડરે છે, કેમ એનાથી ડરવું જોઈએ, એ વસ્તુ એક પરફેક્ટ રીતે બતાવી છે, જે ઘણી ઓછી ફિલ્મોમાં હોય છે. અને સાથે સાથે ઇમોશન પણ એટલું તો છે જ કે દર્શકો સીટ પર બેઠા બેઠા એમ કહી દે કે આ વિલનને તો મારી જ નખાય ભાઈ, આવો ક્રૂર, આવો રાક્ષસી વિલન છે, આને મારી જ નખાય. ફિલ્મના ડાયલોગ ખૂબ સરસ છે. પહેલી વાર હીરો વર્સિસ વિલન થાય છે ત્યારે જે ડાયલોગબાજી સામ સામે ભટકાય છે ને એ સાંભળવાની મજા આવે છે. પ્લસ તમે ટ્રેલરમાં ડાયલોગ સાંભળેલો હશે, આ 2.5 કિલોનો હાથ છે જેણે નોર્થવાળાએ તો આનો પાવર જોઈ લીધો છે, પણ હવે સાઉથવાળા પણ જોશે. એ ડાયલોગ આવશે ને ત્યારે તમારો ફરજ બને છે કે તમે થિયેટરમાં બેઠા બેઠા સીટીઓ વગાડો. તો ડાયલોગ ફિલ્મના ખૂબ સરસ છે. એક્શન ડિઝાઇન જે રીતે થયું છે, હરેક ફ્રેમથી તમે એક્શન ડિઝાઇન જોશો ને તમને જોવાની મજા આવશે. અમુક અમુક કેમેરા એંગલ પણ ફિલ્મના ખૂબ સરસ છે. જ્યારે sunny deol પેલી પોલીસવાળીઓ જે લેડીઝ છે લઈને જતા હોય ને જીપમાં, એ જીપમાં અમુક અમુક વખતે જ્યારે જે કેમેરા એંગલ છે ને એ પણ ઇમ્પ્રેસિવ છે. એક્ટિંગની વાત કરીએ ને તો હું અહીંયા પહેલાં રણદીપ હુડાનું નામ લઈશ. રણદીપ હુડા છે ને જ્યારે શારભાઈના ઠૂઠા ઠપકારતા ઠપકારતા સ્ક્રીન પર આવે છે ત્યારે ચાર ચાંદ લાગી જાય છે. રણદીપ હુડા જ્યારે સ્ક્રીન પર આવે છે ત્યારે જે એનું સીનનું બીજીએમ સંભળાય છે એ સોનામાં સુગંધ ભેળવી દે છે. રણદીપ હુડા છે ને હજી બોલિવૂડના most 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 underrated actor છે. રણદીપ હુડાની એક્ટિંગ તમારે જોયું હોય ને તો એની સરબજીત નામની ફિલ્મ આવી હતી, એમાં તમે જોઈ લો, તમને એક્ટિંગની વ્યાખ્યા ખબર પડી જશે કે એક્ટિંગ કોને કહેવાય. રણદીપ હુડાને હજી એ લેવલનું એક્ટિંગ કર્યા બાદ પણ એટલું કામ નથી મળતું અને લગભગ કોઈ મોટી ફિલ્મમાં તો રણદીપ હુડા જોવા મળતા જ નથી, પણ જે જે ફિલ્મોમાં રણદીપ હુડા જોવા મળે છે ને જબરજસ્ત એક્શન કરે છે, સોરી જબરજસ્ત એક્ટિંગ કરે છે. અહીંયા એ સની દેઓલથી એક પણ ડગલું નીચે નથી, એક પણ ડગલું. જે રીતે રણદીપ હુડા ખોફનાક, રાક્ષસ, ખતરનાક, ડેવિલ, ક્રૂર બતાવ્યા છે ને, જબરજસ્ત એણે એ રોલ નિભાવેલો છે. જે રીતના એનો રોલ લખાયેલો છે ને પરફેક્ટ રીતે રણદીપ હુડાએ એ રોલ નિભાવેલો છે. મોઢા પર એક્સપ્રેશન સેમ જ હોય પણ આપણને ખબર પડી જાય કે અત્યારે એ ભાઈ ગુસ્સામાં છે. મોઢા પર એક્સપ્રેશન સેમ જ હોય પણ આપણને ખબર પડી જાય કે આ ભાઈ છે એના મગજમાં કંઈક બીજું જ હાલે છે, એ ભાઈ ચિંતામાં છે, ગુસ્સામાં છે, ખુશ છે, એક્સપ્રેશન એક જ. એ લેવલની એક્ટિંગ રણદીપ હુડાએ કરી છે. સની દેઓલની આપણે વાત કરીએ તો સની દેઓલની તમે આ ઉંમરે એનો પાવર તો જુઓ, એની એનર્જી તો જુઓ, તમને હજી એમ જ થાય કે ભાઈ ગઈકાલે જ એની ગદર રિલીઝ થઈ હતી અને આજે આ JAAT રિલીઝ થઈ ગઈ છે. સની દેઓલની એનર્જી જે આપણે બોર્ડરમાં જોઈ હતી, જે આપણે ગદરમાં જોઈ હતી, એ જ એનર્જી અત્યારે જાટમાં છે.
7.1 સ્પીકરના તિરાડ પાડવાનું કામ હજી sunny deol કરી દે છે, બોલો. એટલે સની દેઓલના ફેન માટે તો દિવાળી આવી ગઈ છે, માની લો ને. વિનીત કુમારનું કામ જબરજસ્ત છે. વિલનના ભાઈનો રોલ કરેલો છે, પણ જે રીતનું કામ વિનીત કુમારે કર્યું છે ને, છાવા બાદ આ ફિલ્મમાં તમને વિનીત કુમાર પણ ઇમ્પ્રેસ કરશે. રણદીપ હુડાની વાઇફનો રોલ જેણે કરેલો છે ને, એનો સ્ક્રીન ટાઈમ મને ઓછો લાગ્યો. એનો સ્ક્રીન ટાઈમ વધારે રાખવાની જરૂર હતી. મ્યુઝિક ઠીકઠાક છે, પણ ફિલ્મનું બીજીએમ છે ને, એ સીનમાં ચાર ચાંદ લગાવવાનું કામ કરે છે. એ ચાહે એક્શન સીનનું બીજીએમ હોય, રણદીપ હુડાના સીનનું હોય, સની દેઓલના સીનનું હોય, હરેક વખતે બીજીએમ અલગ અલગ સંભળાય છે, પણ બીજીએમ જબરજસ્ત છે. તો moral of the story, mass action, ડાયલોગબાજી, મગજ ઘસ્યા વગરનું મનોરંજન, સની દેઓલના ફેન, આટલું હોય ને તો તમારે આ ફિલ્મ જોવાય. ફેમિલી સાથે જોવાય એવી ફિલ્મ છે, પણ મારી સલાહ એવી છે કે બાળકોને સાથે લઈને ન જતા, કારણ કે એમાં જે ક્રૂરતા જે રીતની બતાવી છે ને, એ કદાચ બાળકોને હજી ના બતાવો તો વધારે સારું છે. બાકી ફૂલ ફેમિલીમાં જોઈ લો, કોઈ પણ પેલા સીન નથી, કોઈ પણ ગાલો નથી, કંઈ નથી. હું ફિલ્મને 3.5 સ્ટાર આપીશ. ધન્યવાદ.